મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણે એક અગત્યની બાબત જે તમને જણાવવાની હતી કે જે બેંક એકાઉન્ટ છે તે વિદ્યાર્થીનું જે બેંક એકાઉન્ટ છે સ્કોલરશીપ મેળવવા માટે તે કેવી રીતે એડ કરવું Gyan Sadhna Scholarship મેળવવા માટે, તો આ વિડીયોમાં તમને એ વિશે માહિતી આપવાની છે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયાને લાઇક કરી દેજો અને હજુ સુધી તમે વોટ્સઅપ ગ્રુપને અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કર્યો તો જલ્દી જોઈન કરી દેજો. આ બંનેની લિંક તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મિત્રો, વિડીયો છે બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જોજો. તો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. મિત્રો, વાત કરીએ વિદ્યાર્થીના બેંક એકાઉન્ટની કેવી રીતે એડ કરવું, તો મિત્રો તમને જણાવી દઉં કે ગયા વર્ષે એવું હતું કે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું આવ્યું હતું. રજિસ્ટ્રેશનમાં વિદ્યાર્થીની જે એકથી આઠ જે શાળામાં અભ્યાસ કર્યો હોય તે શાળાનો ડાયસ કોડ નાખવાનો આવ્યો હતો. ગયા વર્ષે એ પ્રકારનું હતું. ત્યાર પછી એ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન થઈ ગયા પછી એક કામચલાઉ મેરિટ યાદી જાહેર થાય થઈ હતી. કામચલાઉ મેરિટ યાદીમાં જો નામ હોય જો નામ હોય તો વિદ્યાર્થીને એક બીજી પ્રોસેસ આવી, વિદ્યાર્થીને બેંક એકાઉન્ટ એડ કરવું અને શાળા એડ કરવી. હવે મિત્રો, ગયા વર્ષે આ પ્રકારનું હતું. હવે આ વર્ષે કેવું છે કે ડાયરેક્ટલી શાળા બી એડ કરી દેવાની છે અને બેંક એકાઉન્ટ પણ એડ કરવાનું છે, તેમજ રજિસ્ટ્રેશન પણ કરી દેવાનું છે. એટલે એક જ ફોર્મની અંદર બધી જ વિગતો છે ભરી દેવાની છે. તો હવે તમને ખ્યાલ હોય તમે રજિસ્ટ્રેશન કર્યું છે, પણ ક્યાંય વિદ્યાર્થીના બેંક એકાઉન્ટ એટલે કે તમારું બેંક એકાઉન્ટ છે તે એડ કરવાનું ક્યાંય પણ આવ્યું નથી. તો ગયા વર્ષે એવું હતું કે વિદ્યાર્થી જાતે જ બેંક એકાઉન્ટ એડ કરી દે અને જે વિદ્યાર્થી પ્રવેશ પ્રમાણપત્ર હોય છે, જે તમે ધોરણ નવની શાળામાં જે પ્રવેશ લીધો હોય તે પ્રમાણપત્ર એડ કરવાનું છે. પણ આ બધી જ પ્રમાણપત્ર તે શાળામાં મળે છે, શાળા દ્વારા એડ કરવાનું હોય છે. તો વાત કરીએ મિત્રો વિદ્યાર્થીને બેંક ખાતાની વિગતો એડ કેવી રીતે કરવી, તો મિત્રો જણાવી દઉં કે વિદ્યાર્થી જે જાતે બેંક ખાતાની વિગતો છે તે એડ કરી શકશે નહીં. તો વિદ્યાર્થીને બેંક ખાતાની વિગતો એડ કરવા માટે તમારે શાળા દ્વારા થશે. વિદ્યાર્થીની જે બેંક ખાતાની વિગતો છે તે શાળા લોગિનમાં એડ થાય છે. વિદ્યાર્થીની જે બેંક પાસબુક છે તે, ત્યાર પછી પ્રવેશ પ્રમાણપત્ર છે તે, અને આ બધું જ છે શાળા લોગિનમાં થાય છે. અહીંયા જે લખેલું છે ઓપ્શન શાળા રજિસ્ટ્રેશન, તે શાળા જો રજિસ્ટ્રેશન ના કરેલી હોય તો શાળા દ્વારા બધી જ માહિતી ભરવાની છે. વિદ્યાર્થી આમાં કંઈ જ કરવાનું નથી. શાળાએ લોગિન કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો જે શાળા લોગિનનો ઓપ્શન છે, શાળા લોગિનમાં જઈને અહીંયા જે સ્કૂલ છે તે સિલેક્ટ કરીને શાળા દ્વારા જે યુઝર આઈડી પાસવર્ડ ક્રિએટ કરેલો હોય છે તે શાળા જે સ્કૂલના જે પ્રિન્સિપાલ યા ક્લાર્ક હોય છે તે એડ કરીને લોગિન કરીને ત્યાર પછી વિદ્યાર્થીની માહિતી આવે છે. વિદ્યાર્થીની માહિતી આવ્યા પછી એમાં વિદ્યાર્થીનું આખું ફોર્મ ખુલે છે. ફોર્મમાં જે જરૂરી વિગતો છે તે જોવા મળે છે. જો વિદ્યાર્થીની જો ફોર્મમાં કંઈ ભૂલ બીજી જોવા મળે તો તે સુધારો થઈ શકે છે. બીજી વાત એ કે તેના પછી વિદ્યાર્થીની બેંક ખાતાની વિગતો છે તે એડ કરવાની આવે છે. એ વિદ્યાર્થી બેંક ખાતાની વિગતોમાં વિદ્યાર્થીનો bank account number, I F S C code, બેંકનું નામ અને જે વિદ્યાર્થી બેંક પાસબુકનું જે પ્રથમ પેજ હોય છે તે અપલોડ કરવાનું હોય છે. આ અપલોડ જે આ છે અપલોડ કરવાનું જે બધી જ પ્રોસેસ છે તે શિક્ષક દ્વારા કરવાની રહેશે. એટલે કે જે શાળામાં જે આચાર્ય અથવા ક્લાર્ક હોય છે તે આ બધી જ પ્રોસેસ કરશે. તેમણે આ બધી જ પ્રોસેસ કરવાની હોય છે અને એક પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું હોય છે, તે પણ જે શાળાના શિક્ષકો હોય છે તેમને કરવાનું રહેશે. વિદ્યાર્થીએ આમાં કંઈ જ કરવાનું રહેતું નથી. જે બેંક એકાઉન્ટ અપલોડ છે તે પણ કરવાનું રહેતું નથી. આ બધી જ પ્રોસેસ છે શાળા દ્વારા થશે મિત્રો. તો મિત્રો, તમને કહી દીધું કે વિદ્યાર્થીએ બેંક ખાતાની વિગતો એડ કરવાની નથી જાતે, શાળા દ્વારા થશે, તો તમારે એ વિશે ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, મેં તમને માહિતી આપી દીધી બેંક એકાઉન્ટ એડ કરવાની. તમારા મનમાં ડાઉટ હતો કે બેંક એકાઉન્ટ કઈ રીતે એડ કરવું, તો આશા રાખું તમને માહિતી મળી ગઈ હશે. જો તમને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તેમજ આગળ શેર પણ કરજો અને જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરીને પણ રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.